સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાએ પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક અશોક મિશ્રાજી સાથે મુલાકાત કરીને રેલવેની સુવિધા બાબતે રજૂઆત કરી હતી. વિરમગામ વાંકાનેર રેલવે ખંડનું નિરીક્ષણ કરવા હેતુ પધારેલા પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક અશોક મિશ્રાજી નિરીક્ષણ કર્યું હતું. સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાનાઓએ સુરેન્દ્રનગર લોકસભાના રેલવે સંબંધિત પ્રશ્નોની ચર્ચા કરી હતી અને રેલવે સુવિધાઓમાં વધારો કરવા માટે આવશ્યકતાઓ રજૂ કરી હતી. નાગરિકોને વધુ સારી અને સુવિધાજનક સેવાઓ મળી રહે તે માટે મૌલિક સુવિધાઓના વિસ્તરણ પર વિશેષ ધ્યાન આપવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું. આ શુભેચ્છા બેઠકમાં ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણા સાથે પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.